ફ્રેન્ડ, આજે શેર કરીશ એકદમ ચટપટ અને સ્પાઇસી સ્વાદ સાથે ડુંગળીયાની રેસીપી. ડુંગળીયું બનાવવાનું શરૂ કરીએ. તેના માટે ડુંગળી લેવાની. ડુંગળીયું બનાવવા માટે નાની ડુંગળીનો ઉપયોગ કરવાનો. જો નાની સાઇઝની ના હોય તો મીડિયમ સાઇઝની ડુંગળી લઈ શકો છો. ડુંગળીના ચાર પીસ પણ કરી શકો છો કે આખી પણ રાખી શકો છો. હવે એક વાસણમાં તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય ત્યાં સુધી ખાંડણી દસ્તાની મદદથી તજ, બાજવાના ફૂલ, લવિંગને વાટી લઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં ડુંગળી એડ કરી ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખીને ડુંગળીને સારી રીતે સાતળી લઈએ. ડુંગળીયાના શાકમાં તેલનું પ્રમાણ વધારે હોવાથી તેમાં એડ થયેલી ડુંગળી ફ્રાય થાય છે, જેના લીધે શાકનો સ્વાદ એકદમ સારો આવે છે. જોઈ શકો છો કે ડુંગળી સારી રીતે સતળાઈને તેના પડ છૂટા પડવા લાગ્યા છે અને ડુંગળી પણ સોફ્ટ થઈ ગઈ છે. હવે ડુંગળીને ઝારાની મદદથી તે ડુંગળીને તેલમાંથી બહાર કાઢી લેવાની. પછી તે જ તેલમાં લીલું લસણ એડ કરી સાતળવા દઈશું. લીલું લસણ સતળાઈ જાય પછી તેમાં સાદા લીલા મરચાંની પેસ્ટ, લવિંગિયા મરચાંની પેસ્ટ એડ કરીશું. થોડીવાર સતળાઈ જાય પછી તેમાં મીઠું, હળદર, આખું જીરું, કાજુના ટુકડા એડ કરી મિક્સ કરીશું. થોડીવાર કૂક થવા દઈશું. પછી તેમાં જે બહાર કાઢેલી ડુંગળી એડ કરી મિક્સ કરીશું. થોડીવાર પછી તેમાં ક્રશ કરેલા તલ, ક્રશ કરેલા મગફળી દાણા એડ કરી કૂક થવા દઈશું. તેલ છૂટું પડવા લાગે પછી તેમાં ગોળ, ફરસાણની પાપડીનો ભૂકો એડ કરવાનો. પછી તેમાં આચાર મસાલો, ટામેટાની ગ્રેવી એડ કરી કૂક થવા દઈશું. દહીં, સીણેલું પનીર એડ કરી મિક્સ કરીશું. શાકમાં તેલ છૂટું પડવા લાગે પછી તેમાં આદુની પેસ્ટ એડ કરવાની. આદુની પેસ્ટ પાછળથી એડ કરવાની એટલે શાક નીચે ચોંટે નહીં. હવે તજ, બાજવાના ફૂલ, લવિંગનો મસાલો તૈયાર કર્યો હતો એ એડ કરવાનો. પછી તેમાં લીંબુનો રસ, ગરમ મસાલો, લીલા ધાણા એડ કરી મિક્સ કરવાનું. જો, આપણું ડુંગળીયું તૈયાર છે. તેને બાજરીના રોટલા અને છાશ સાથે સર્વ કરી શકો છો. આ રેસીપી ગમી હોય તો તમે પણ ટ્રાય કરજો. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.